હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો લાસ્ટ વિડીયોમાં આપણે જોયું હતું ત્રણ વસ્તુ, શા માટે આપણી ઈચ્છાઓ આપણે અફર્મ કરીએ છીએ, બધું જ કરીએ છીએ, પણ છતાંય પૂરી નથી થતી. તો એનું મેઇન જે કોર કારણ હતું એ છે, ત્રણ વસ્તુ છે એમાં: સેલ્ફ કોન્સેપ્ટ, સેલ્ફ લવ અને સેલ્ફ ટોક. આ ત્રણ વસ્તુ તમારી નબળી હોય તો તમારી ઈચ્છાઓ પૂરી થવામાં વાર લાગે છે. હું એમ નહીં કહું નથી થતી, થાય જ છે બધાની ઈચ્છા, જો તમને વિશ્વાસ છે તો થશે, પણ થોડીક વાર લાગે છે. હવે લાસ્ટ વિડીયોમાં આપણે સેલ્ફ કોન્સેપ્ટ સમજ્યા હતા. સેલ્ફ કોન્સેપ્ટ એટલે પોતાના વિશેની વ્યાખ્યા. તમે તમારા વિશે શું વ્યાખ્યા કરો છો, તમારા વિશે તમે શું માનો છો, એને કહેવાય સેલ્ફ કોન્સેપ્ટ. હવે એના પછી નેક્સ્ટ આપણે વાત કરશું સેલ્ફ ટોક. સેલ્ફ ટોક એટલે સતત તમે તમારી જાતની અંદર, ટૂંકમાં મનમાં શું વાતો કરો છો, શું વિચાર્યા રાખો છો, તમારી ડોમિનન્ટ થોટ શું હોય છે, તમે તમારા વિષયમાં, બીજાના વિષયમાં, તમારી જોબ બાબતે કે તમારા હેલ્થ બાબતે કે બોડી બાબતે કે લોકો શું કહેશે કે તમારા કામ બાબતે તમે શું વારંવાર વારંવાર વિચારો છો, અંદર અંદર વાતો કરો છો, એને કહેવાય સેલ્ફ ટોક. પોતાની જાત જોડે તમે કેવી વાતો કરો છો. જેમ કે કોઈ સાસુ વહુ હોય તો વહુ એવું જ વિચારતી, મારી સાસુને મારા જોડે ભળતું નથી, હમણાં આમ કહેશે, હમણાં આવું છે, એને તો આમ છે, પેલું છે. તો આ સેલ્ફ ટોક એના વિશે નહીં થઈ, બરાબર? જોબ બાબતે છે તો તમને એમ થાય કે હું તો આજે આટલું વાંચ્યું છે, આટલા વાંચવામાં કાંઈ થાય નહીં, મારે 10 કલાક વાંચવું જોશે, હવે કેમ વાંચું, કાં તો મારી કેપેસિટી નથી, આજે મેં પ્લાનિંગ કર્યું પણ એ પૂરું ના થયું. આ નેગેટિવ સેલ્ફ ટોક છે. વેઇટ લૂઝ કરવો છે પણ ડાયટ તો ફોલો થતી નથી, આજે તો આટલીક જ ડાયટ ફોલો થઈ, હવે હું શું ગોતું, પછી કોઈ મોબાઈલમાં સ્ક્રોલ કરીને યુટ્યુબમાં ને ગોઈતું, પછી આ તો મારે કેમ કરવું, અથવા તો હું કરીશ તો પૂરું થશે કે નહીં થાય. આવી બધી જે ટોક છે, સેલ્ફ ટોક, એ નેગેટિવ સેલ્ફ ટોક છે. આ સેલ્ફ ટોક છે એને કારણે તમને તકલીફ થાય છે તમારી ડિઝાયરને પૂરી થવામાં. તમે એવું વિચારો છો કે મારો વેટ લોસ થઈ ગયો છે, મારો ડિઝાયર વેટ મને, ડિઝાયર બોડી મને મળી ગયું છે, પણ પછી તમે સેલ્ફ ટોક એવી કરો છો કે યાર આજ તો મેં જે પેલું શું કહેવાય, જે બનાવવાનું હતું એ બનાવીને ખાધું નહીં મારી ડાયટમાં, અથવા તો આજ તો મેં આટલી એક્સરસાઇઝ ન કરી અડધી કલાક, તો હવે કેમ થશે, આજની તો વહી ગઈ, આજ તો હું. આ બધી સેલ્ફ ટોક તમારી નેગેટિવ. એની જગ્યાએ તમે એવી સેલ્ફ ટોક કરી શકો છો કે હું દરરોજ એક્સરસાઇઝ કરું છું, કદાચ એક દિવસ ઓછી કરું, અથવા તો અત્યારે મને ટાઈમ નથી મળ્યો, હું 10 મિનિટ કરીશ આજે, 20 મિનિટ, 25 મિનિટ કે 35 મિનિટ મને ટાઈમ નથી મળ્યો તો હું 10 મિનિટ કરીશ, જેને લીધે મારી કન્સિસ્ટન્સી જળવાઈ રહે. પોતાને એમ્પાવર કરો ને પોતાની જાતને, એવી સેલ્ફ ટોક હોવી જોઈએ કે મારી સામે લોકો બહુ વ્યવસ્થિત રહે છે, હું મારું રૂટીન ફોલો કરી શકું છું, થોડુંક તો થોડુંક પણ ફોલો કરીશ, બરાબર? કોઈ પણ નેગેટિવ પરિસ્થિતિમાં જો તમે તમારી જાત સાથે પોઝિટિવ વાત કરી શકો છો, પોઝિટિવ ઇન્કમ લઈ આવી શકો છો અંદરથી, કોઈ નેગેટિવ વસ્તુ થતી હોય છતાંય તમે એવું કોશિશ કરો વિચારવાની કે ભાઈ નહીં, આમાં તો કંઈક સારું છે, ચાલ હું જોઉં શું સારું છે. અથવા તો તમે એવું વિચારો કે હું સારા વિડીયો સાંભળું છું, મારું માઇન્ડ બેસ્ટ બનાવવાની કોશિશ કરું છું, આ મારા માટે હું સારું કામ કરું છું. તો આ બધું તમારી અંદર સેલ્ફ ટોક. બીજું, તમે બીજાનું મંતવ્ય વ્યવસ્થિત સમજો કે ભાઈ સામેવાળું મારી જોડે આ રીતે વાત કરી છે તો આપણે એના વિશે એટલું ખરાબ ખરાબ વિચાર, આવું છે ને તેવું છે, એની જગ્યાએ તમે એવું વિચારો, સેલ્ફ ટોક એવી કરો કે કદાચ એનું મૂડ ક્યાંક બીજેથી ખરાબ હશે એટલે મારી જોડે આમ વાત કરી છે, કદાચ એ કંઈક બીજું વિચારતું હશે, હું જે રીતે જોઉં છું એ રીતે આ મેટરને ન જોઈ શકતું હોય, કદાચ એ મને આ રીતે વાત કરીને થોડુંક આગળ લઈ આવવાની કોશિશ કરે છે. તો આ જાતની સેલ્ફ ટોક પણ તમે કરી શકો છો. કોઈ સાસુ મેણા ટોણા મારતી હોય તો વહુ એવું પણ વિચારી શકે છે કે એ મેણા ટોણા મારે છે એને લીધે હું મારા કામમાં પરફેક્ટ બનું છું. અને થાય જ, વહુને ખીજ ચડે જ કે ભાઈ હું કરી જ નાખું, એને કોણ કે આમ છે ને તેમ છે, આઈ નો, મને ખબર છે. તો એને લીધે તમે એક સ્ટેપ આગળ આવો છો, તમારું ઇમ્પ્રુવમેન્ટ થાય છે કામ બાબતે, ઝડપ બાબતે, ઘણી બધી જગ્યાએ તમે સેલ્ફ ડિપેન્ડેન્ટ બની જાઓ છો. તમારી પોતાની, તમે કાંઈ ચીંધો નહીં, કાંઈ જોવો નહીં, તમે જ કરવા લાગો એમ. તમારી કેપેસિટી વધે છે બોડીની, કામ કરવાની બધી. તો એ ફાયદાઓ જોતા પણ શીખવા જોઈએ આપણે. પણ આપણે એવી સેલ્ફ ટોક કરતા નથી, આપણે ખૂબ જ નેગેટિવ સેલ્ફ ટોક કરીએ છીએ. અથવા તો એ મોટી ઉંમરના છે, એમની મેન્ટાલિટી એવી હોય, એમાં આપણે વિચારવાનું ન હોય. આવું વિચારો તો પણ સારું કહેવાય, હું એમ કહું. આ તો એ સમજતા નથી ને એ આવા છે ને એને આવું જ વિચારે ને એ પકડી જ રાખે એનું ને એ મૂકે ને એને ગઈઢિયા તો આમ છે ને તેમ છે ને, એ બધી નેગેટિવ સેલ્ફ ટોક છે. તો એની જગ્યાએ પોઝિટિવ સેલ્ફ ટોક કરતાં શીખો. પોતાની જાતને વારંવાર પૂછો કે અત્યારે હું શું વિચારું છું, હું શું વિચારું છું, મારી ટોક જે ચાલે છે, મારી અંદર જે વાતો ચાલે છે એ નેગેટિવ છે કે પોઝિટિવ છે, મને એમ્પાવર કરે એવી છે કે મારી શક્તિને હીણ કરે એવી છે. જો આપણી વિચારોથી આપણા બોડીને એક એનર્જી મળે છે. જ્યારે તમે નેગેટિવ વિચારો કરો છો ત્યારે તમારી બોડીમાંથી બધી જ એનર્જી ડ્રેન થઈ જાય છે, શોષાઈ જાય છે. પણ જ્યારે તમે પોઝિટિવ વાત કરો છો, પોતાની અંદર પોઝિટિવ વિચારો કરો છો, ત્યારે તમારું બોડી એક અજબ ગજબની શક્તિથી ભરાય છે.
અને એ શક્તિ તમને કામ કરવામાં, નવીન વિચારવામાં, ક્રિએટિવિટીમાં બધે જ કામ આવે છે. એટલા માટે જેવી તમારી સેલ્ફ ટોક હશે ને એવું તમને બારે રિઝલ્ટ મળશે. તો સેલ્ફ ટોક સુધારવી ખૂબ જ જરૂરી છે. બીજું, તમને એમ થાય કે આના વિશે હું પોઝિટિવ વિચારી જ નથી શકતી, તો અહીંયાથી કટ કરતાં પણ શીખો કે ચાલો મારે એમાં આપણું કંઈ ચાલે એમ જ નથી, તો શું કરવા વિચારવાનું? પોઈન્ટ ચેન્જ કરો, પોતાનું ધ્યાન ચેન્જ કરો, બીજે ક્યાંક ધ્યાન આપતા શીખો, જેથી કરીને તમારી નેગેટિવ ટોક છે એ બંધ થઈ જાય. તમે મનમાં મનમાં તમારા હસબન્ડ જોડે, તમારા સંબંધોમાં તમે પૈસા બાબતે લડતા હોવ છો કે ભાઈ આટલા જ રૂપિયા છે ને હું કેમ પૂરું પાડીશ ને આને દેવાના છે ને આ વખતે આ લોન લીધી છે ને એમાં પૂરું થાય એમ નથી ને, આ પણ તમારી પૈસા બાબતે નેગેટિવ સેલ્ફ ટોક છે. ધંધો કરવો છે પણ કોઈ સપોર્ટ નથી કરતું, મને કાંઈ ખબર નથી પડતી કેમ કરવું, ક્યાંયથી કોઈ એવો ચાન્સ નથી મળતો, આ બધી નેગેટિવ સેલ્ફ ટોક છે. તો એના ઓપ્શન ગોતવાના છે આપણે કે હું આવી વાતો કરું છું એની જગ્યાએ મારે કઈ વાત કરવી જોઈએ. જેમ કે કોઈને જોબ માટે તમે સેલ્ફ ટોક કરો કે યાર જગ્યા બહુ ઓછી હોય ગવર્મેન્ટ જોબમાં અને તૈયારી બહુ મોટી કરવી પડે અને કેટલા બધા લોકો એમાં ફોર્મ ભરે છે, આપણો વારો નથી આવતો, હું ગમે એટલી મહેનત કરું તો પોઈન્ટ માટે રહી જાઉં છું, આ બહુ નેગેટિવ છે. એની જગ્યાએ તમારે પોઝિટિવ કરવી હોય તો શું કરો તમે કે જગ્યા ગમે એટલી હોય, મારી માટે એક જગ્યા છે જ, બરાબર. હું મેડિટેશન કરું છું તો મારી અંદર કેપેસિટી છે કે મને યાદ રહી જાય. હું યોગા અને મેડિટેશન, રીડિંગ બધું એવું કરું છું કે મારી બોડીમાં એટલી એનર્જી છે કે હું ફિલ્ડનું કોઈ પણ એક્ઝામ છે એ પાસ કરી શકું છું. આ તમારી પોઝિટિવ સેલ્ફ ટોક થાય. એના માટે હું શું કરું? હું મેડિટેશન કરું, હું એક્સરસાઇઝ કરું, હું રનિંગ કરવા જાઉં. આ તમને એક પુશઅપ આપશે, હેલ્પ કરશે, બરાબર. એટલે જે તમે વિઝ્યુઅલાઇઝ કરો છો, જે તમે સપનાઓ જોવો છો ને એને સપોર્ટ કરે એવી વાત તમારા માઇન્ડમાં એ બાબત ઉપર ચાલવી જોઈએ, નહીં કે એની વિરોધમાં. તમે સપનાઓ જોવો ગવર્મેન્ટ ઓફિસર બનવાના અને તમે મનમાં વિચારો એવું કે ઓહો આ વખતે તો આટલીક જ જગ્યા અને આટલા બધા ફોર્મ ભરાણા, આ વખતે તો મેરિટ બહુ ઊંચું જશે. મારો એક ભાઈ છે ને એવું એ એટલું લોજિકલી વિચારે ને, મને એમ થાય કે આને હું કેમ સમજાવું. ખરેખર અમારા સાહેબ બદલ્યા છે, એણે ફોર્મેટ બદલાવી નાખ્યું છે પેલું, પણ મેં કીધું તું એક જ વસ્તુ વિચાર કે હું ચક્રા પ્રેક્ટિશનર છું, બરાબર. હું કોઈ પણ વસ્તુ થઈ જાય ને મારે કોઈ પણ વસ્તુ, તો મને વિશ્વાસ છે કે એ બધુંય મારા ભલા માટે થાય છે, જે થાય છે ને એમાં પોઝિટિવ વિચારતા શીખો અને હું કરી લઈશ. કારણ કે જે લોકો અહીંયા ભાગ લે છે, જે લોકોએ પરીક્ષાનું ફોર્મ ભર્યું છે, એની તૈયારી કરી છે, એમાંથી મારા જેવા તો 10 જ લોકો નીકળશે જે ચક્રા પ્રેક્ટિસ કરતું હશે, જે મેડિટેશન ઉપર આટલું ધ્યાન દેતું હશે, અને એમાં એક હું છું. મારી યાદશક્તિ કેવી, મારું પાવર કેવો, આ બધું તમારે તમારી સપનાની અલાઇન થાય એવી વાતો છે.
અને સેલ્ફ ટોક તમારી તમારા સપનાથી વિરોધમાં ના હોવી જોઈએ, મારું કહેવાનું એમ છે. એટલે સેલ્ફ કોન્સેપ્ટ સુધારો, સેલ્ફ ટોક સુધારો. લખો કે તમે શું એવું નેગેટિવ વિચારો છો તમારા સપનાની બાબતમાં અને એને ઉલટાવો. વારંવાર વિચારો. બારે કોક તમને કહે કે ભાઈ તું તૈયારી મૂકી દે, હવે કાંઈ થાય એમ નથી, તો તમે ત્યાંથી તમારા માઇન્ડને હટાવો, એની જોડે હા ના કાંઈ ન કરો, બરાબર? એમાં ખોવાઈ ના જાઓ ક્યારેય, સાચું કહે છે આવું કાંઈ થાય એમ નથી. નહીં, આ જોબ તો મારા માટે જ બની છે અને મેં મારી કલ્પનામાં મારી જાતને એ જોબ કરતાં જોયું છે, ફીલ કર્યું છે, અનુભવ્યું છે, તો એ જરૂર એક દિવસ સાચું થશે. આ ટાઈપનો વિશ્વાસ, આ ટાઈપની ટોક તમારી અંદર ચાલવી જોઈએ. જ્યારે આ બની જશે ને તમારી અંદર, ત્યારે ખૂબ જ ઝડપથી તમારું સપનું પૂરું થશે. કોઈ પણ, પછી એ સંબંધ બાબતે હોય, હેલ્થ બાબતે હોય, વેઇટ લોસ બાબતે હોય, તમારા લુક બાબતે હોય, પૈસા બાબતે હોય, બિઝનેસ બાબતે હોય કે પછી જોબ બાબતે હોય, કોઈ પણ વસ્તુમાં બસ તમારે આ ત્રણ વસ્તુ પર કામ કરવાનું છે: સેલ્ફ કોન્સેપ્ટ, સેલ્ફ ટોક અને નેક્સ્ટ આપણે વાત કરશું સેલ્ફ લવ. આટલું તમે યાદ રાખો અને આને સુધારો. સતત જે વિચારો છો એને પોઝિટિવ વિચારતા શીખો, બુક્સ વાંચો, મેડિટેશન કરો, અફર્મેશન કરો, વિઝ્યુઅલાઇઝેશન કરો અને એક વસ્તુ યાદ રાખો, you are the creator. હું તમને વારંવાર યાદ કરાવું છું કે ઈશ્વર છે ને બીજે ક્યાંય નથી, તમારી અંદર તમારી આત્મા છે ને એ ઈશ્વરનો અંશ છે. ભગવાને તમારા સ્વરૂપે અહીંયા જન્મ લીધો છે દરેક વસ્તુને માણવા માટે, એક્સપિરિયન્સ લેવા માટે. એટલે એણે પોતે માણસ બનીને આવ્યા છે બધી વસ્તુને એક્સપિરિયન્સ કરવા માટે. હવે આપણે જાણવાનું છે, આપણે આપણી જાતને જગાવવાની છે. આ એક સપનું છે જે આપણે જોઈ રહ્યા છીએ અને આપણે જાણતા નથી કે આપણે સપનામાં છે. જે દિવસે તમે ઋષિમુનિઓ જાગી ગયા કે આ એક સપનું છે, હકીકત બીજી છે. હકીકત એ છે કે હું ઈશ્વર જેટલો જ પાવરફુલ છું, હું ને એ બે એક છીએ, એ હકીકત છે. આપણે ત્યાં સુધી પહોંચવાનું છે, આપણે એટલું જાગવાનું છે. પણ એના આ સ્ટેપ છે, એ તમને ક્યારે મળશે? જ્યારે તમે ઈશ્વરની જે આપણી આત્મા તરીકે આવ્યા છે અને એની જે ઈચ્છાઓ છે, એને જે એક્સપિરિયન્સ કરવો છે, એ તમારી અંદરથી ઈચ્છા આવે, તમે કાંઈ પણ કરો, થાકી જાઓ, હારી જાઓ, પણ એક ઈચ્છા મુકાતી નથી.
જે અમુક ઈચ્છાઓ છે એ તમારાથી મુકાતી નથી. મહેનત કરો છો, વળી મૂકી, પૂરી નથી થતી છતાંય મુકાતી નથી. આ જોવાનું છે, પૂરી નથી થતી છતાં પણ એ મુકાતી નથી. તો એનું ચોખ્ખે ચોખ્ખી તમને નિશાની છે કે તમારી અંદર જે આત્મા સ્વરૂપે પરમાત્મા બેઠો છે ને એને એ વસ્તુ એક્સપિરિયન્સ કરવી છે, એનો અનુભવ લેવો છે. પછી ગવર્મેન્ટ જોબ હોય કે વેટ લૂઝ હોય કે લુક હોય કે કોઈ સંબંધ હોય કે પૈસા હોય કે લક્ઝરિયસ લાઈફ હોય, એ એને એક્સપિરિયન્સ કરવું છે. એટલે એ તમને ઈચ્છા આપે છે, એ પરમાત્માની ઈચ્છા છે અને પૂરી થવાની જ છે, પણ તમે એમાં અડચણ ઊભી કરો છો. તમારે એ જ યાદ રાખવાનું છે. ગીતાજીના કૃષ્ણ પરમાત્માએ કીધેલા એટલા જ શબ્દો યાદ રાખો કે એ મારી અંદર વસેલો છે, સૃષ્ટિના કણે કણમાં વસેલો છે, બરાબર? તો જો એ મારી અંદર હોય તો એનામાં પૂરો પાવર છે કે એ કાંઈ પણ કરી શકે. એટલે તમે કાંઈ પણ કરી શકો છો, કોઈ પણ સપનાઓ તમારા પૂરા થઈ શકે છે. પણ એની શરૂઆત પહેલાં તમારું સપનું છે ને તમારી કલ્પનામાં આવવું જોઈએ, તમે એને ફીલ કરી શકવા જોઈએ. જ્યારે તમારી કલ્પનામાં આવશે, તમે એને અલાઇન થઈ જશો, ત્યારે હકીકત બની જશે. એ કલ્પનામાં આવ્યા પછી તમે એને માનશો, તમે વિશ્વાસ કરશો કે આ જ મારી હકીકત છે કે હું ક્લાસ 1 ઓફિસર છું, એ જ મારી હકીકત છે. એ રીતે તમે જીવતા શીખી જશો. નથી છતાં પણ ત્યારે તમારું એ સપનું 100% સાચું બનશે, 100% સાચું બનશે. બહુ મહેનત કરવાની જરૂર નથી, બહુ હેરાન થવાની જરૂર નથી. વારંવાર દિવસમાં એક વસ્તુ પર એટલું હેરાન નહીં થવાનું કે આપણને કંટાળો આવી જાય કે યાર હું કેટલું બધું કરું છું, હું ક્લાસ 1 ઓફિસર છું, ક્લાસ 1 ઓફિસર છું. એ રોબોટિક અફર્મેશન બધા કરતા હોય છે, એ કરો તોય સારું છે, ના કરો તો કંઈ એટલું બધું. બસ સતત એક વસ્તુ એ યાદ રાખવાની છે કે મારી જે ઈચ્છા છે ને એની વિરોધમાં મારા કોઈ વિચારો ના હોવા જોઈએ. મને ક્યાંય એવું ન લાગવું જોઈએ કે હું એ માનતો નથી કે હું એ ઓફિસર થઈ ગયો છું. મને સતત એ ફિલિંગ, એ એક શાંતિ, એ એક રિલેક્સેશન મારી અંદર હોવું જોઈએ કે હાઈસ, હું ક્લાસ 1 ઓફિસર થઈ ગયો છું. આ ફિલિંગને લઈ આવતા શીખો. Feeling is the secret. તમારી કોઈ પણ ઈચ્છાને પૂરી કરવાની સિક્રેટ છે એ ફિલિંગ છે, અનુભવ, લાગણીઓ છે, બરાબર? એ તમારી આત્માની લાગણીઓ તમે પૂરી પાડશો એટલે તમારું સબકોન્શિયસ માઇન્ડ છે ગમે તે રીતે એ લઈ આવશે તમારી લાઈફમાં. એટલે એક વસ્તુ યાદ પાછી કરાવું છું, you are the god of your reality. તમે તમારી હકીકતના ભગવાન છો. You are the creator. તમે જ કરતા ધરતા તમારી લાઈફના છો. તમારી લાઈફમાં અત્યારે જે કાંઈ પણ તકલીફો છે એનું કારણ પણ તમે છો અને એ તકલીફોને સુધારનાર પણ તમે જ છો. તમારી લાઈફને બેસ્ટ બનાવનાર પણ તમે જ છો.
અને don't be just listener, ખાલી સાંભળનારા ના બનો, બી અ ડુઅરર, કરનારા બનો. કરો, અહીંથી જે હું કહું છું એને લખો, વિચારો, મનોમંથન કરો કે આમાં કઈ બાબત મારી લાઈફમાં સાચી પડેલી છે, કઈ બાબત મને રિલેટ કરે છે, બેન જે વાતો કરે છે એમાં હું ક્યાં મારી લાઈફમાં ઉતારી શકું, એનું રિઝલ્ટ મને મળે છે અને હવે હું શું સુધારો કરું, અને પછી એની પ્રેક્ટિસ કરો. જેટલું તમે વધારે કરશો ને એટલું તમને સમજાશે. પણ ખાલી સાંભળીને ના મૂકી દો. સાંભળીને મૂકશો તો થોડીક વાર લાગશે, અસર નહીં થાય એ તો હું કહીશ જ નહીં, મને ખબર છે અસર થવાની જ છે, એટલે જ હું વીડિયો બનાવું છું. એક જ ધ્યેય છે મારું કે બસ લોકોને એ રીતે જીવતા શીખવાડવા, એની મેન્ટાલિટીમાં થોડોક ચેન્જ લાવવું, એની લાઈફ સુંદર બનાવવી. કોઈ પણ તકલીફ હોય તો એ હસતા રહીએ, સમજે કે આ તકલીફ મને કંઈક શીખવાડવા આવી છે, આમાં હેરાન થવાનું નથી. એ જ આપણો ધ્યેય છે, મારો ધ્યેય જ એ છે ચેનલનો. મસ્ત મોજમાં રહેવું, મોજમાં રહેવું નથી પેલું આપણું ભજન છે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. એ અલખ ધણીની ખોજ છે ને એ અંદર છે, એ બેઠો છે અંદર, આપણે એને ખોજવાનો છે. કઈ રીતે? આ રીતે. તમે જેમ જેમ તમારી પાવર સમજશો ને એમ એમ તમને સમજાશે કે અચ્છા એ મારી અંદર બેઠો છે, એ મને આપે છે. અને જ્યારે બધી જ ઈચ્છાઓ તમારી લાઈફની પૂરી થશે ને ત્યારે તમને ધીમે ધીમે ઈચ્છાઓ જેમ જેમ તમે આ શીખશો એમ ઓછી થતી જશે અને પછી તમે એની ખોજમાં ચાલુ થશો. છેલ્લે એ ઈચ્છા જાગશે કે અરે આ જે આટલી ઝડપથી મારી બધી ઈચ્છાઓ પૂરી થાય છે, આજે બધું મારી લાઈફમાં થતું આવે છે, કેમ થાય છે, કોણ છે એવું જે કરે છે? અને કોણનો જવાબ પછી તમે તમારી અંદર શોધશો અને પછી તમે સમજશો કે ના, એ છે. છેલ્લું અલ્ટિમેટ એમ આપણી લાઈફનું એ છે, દરેક માણસની લાઈફનું અલ્ટિમેટ એમ છે એની અંદર બેસેલા ઈશ્વરને ઓળખવો. અને એના માટે પહેલાં આપણી બધી ઈચ્છાઓ પૂરી થવી જરૂરી છે. જ્યાં સુધી આપણી ઈચ્છાઓ પૂરી ના થાય ત્યાં સુધી આપણું મન એ ઈચ્છાઓમાં ખૂંચ્યું રહીએ, ત્યાં સુધી આપણે ઈશ્વર સુધી પહોંચી નથી શકતા. યાદ રાખો. અને ઈચ્છાઓ આવવી ખૂબ જ જરૂરી છે, ખૂબ જ સારી છે. ઈચ્છાઓ નથી તો માણસ જાતનો કોઈ વિકાસ જ નથી. એટલે કોઈ ઈચ્છા ખરાબ નથી, બરાબર? વધારે પડતી ઈચ્છાઓ કરવી એ ખરાબ નથી. ઈચ્છાઓ હોવી જ જોઈએ. એક પછી એક પૂરી થશે તો જ તમે ત્યાં પહોંચશો જે લાસ્ટ છે, પરમાત્મા સુધી પહોંચવાનું છે, ત્યાં તમે ત્યારે જ પહોંચશો, ત્યાં સુધી નહીં પહોંચો. ત્યાં સુધી તમારું માઇન્ડ એમાં વારંવાર જાશે, બીજા ભક્તિ કરે છે તો હું એ ભક્તિ કરું, આ કરું, તે કરું, પણ લાગશે નહીં મન, એની ધૂન નહીં લાગે. એટલા માટે તો જો તમને પસંદ આવ્યો હોય વિડીયો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર જરૂર કરો, જેથી બીજા લોકોને પણ સમજાય કે બસ મારી અંદર છે, મારા થ્રુ મારી લાઈફ બને છે, મારા દ્વારા મારું જીવન છે અને મારામાં એ પાવર છે કે આ લાઈફને હું સુંદર બનાવી શકું છું, ધારું એવી બનાવી, મારી અને બીજાની બધાની. પાવર એટલો છે કે તમે તમારી, તમારી આજુબાજુવાળાની બધાની લાઈફમાં ચેન્જ લઈ આવી શકો છો. આટલો બધો પાવર આપણી અંદર છે. અને બીજું કે ચક્રા મેડિટેશન લઈ આવવાની ઈચ્છા છે, ક્લાસ ઘણા બધા લોકોએ કીધું છે. કમેન્ટ કરજો, તમારી ઈચ્છા હોય કે તમારે ક્લાસ ટૂંકમાં મેડિટેશન શીખવું હોય તો કમેન્ટ કરજો. તો થોડાક દિવસ પછી આ વેધર થોડુંક સારું થાય, કારણ કે વાઈફાઈ કનેક્શનની થોડીક પ્રોબ્લેમ થાય અને ઓનલાઈન ક્લાસ હોય અને આપણે નેટ ન આવતું હોય, કમ્પ્લીટ કનેક્શન ન થતું હોય તો મેડિટેશન કરવાની કોઈ મજા જ ન આવે, એટલા માટે. પણ હું જોવા માગું છું કે કેટલાક લોકોને કરવું છે, તો જરૂર એક કોમેન્ટ મૂકી દેજો કે હા, મેડિટેશન કરવું છે, શીખવું છે. તો હું કોશિશ કરીશ કે નેક્સ્ટ મંથમાં હું આ લઈ આવું. હાર્ડ છે પણ કોશિશ કરવાથી બધું સહેલું થઈ જાય એવું હું માનું છું, એટલે કોશિશ કરીશ જરૂર. તો જરૂર એક કોમેન્ટ કરજો અને વિડીયોને જરૂર શેર કરજો. Thank you.